તો સુરેન્દ્રનગરમાં જે ખેડૂતોના ખેતરોમાં ખનીજ ચોરી ચાલી રહી છે તે ખેડૂતો ખેતરનો માલિકી હક ગુમાવશે. આ અંગેના અહેવાલ સામે આવ્યા બાદ સનસનાટી મચી ગઈ છે, ત્યારે ખેડૂતોમાં ચિંતા પણ પ્રસરી ગઈ છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ surendranagar જિલ્લામાં જે ખેડૂતોના ખેતરોમાં ખનીજ ચોરી થતી હશે તે ખેતરોની જમીનો ખાલસા અને શ્રી સરકાર થશે. surendranagar જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા તંત્રએ આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ત્યારે ખનીજ ચોરી થતી જમીનોનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે મૂળી સહિતના વિસ્તારોમાં કાર્બોસેલની બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, ત્યારે એને કરાવ્યા વગર જ ખેતીની જમીનો ખોદી અને ખનીજ માફિયાઓ કરોડોની ખનીજ ચોરી કરી રહ્યા છે.
જે થાનગઢ અને મૂળી વિસ્તારના જે ગામડાઓની અંદર જે કાર્બોસેલનું અનધિકૃત રીતે જે ખનન થાય છે અને એમાં ખાસ કરીને જે સરકારી પડતર જમીનની અંદર અને ખાનગી માલિકીની અંદર આ જે ખનન જે થઈ રહ્યું છે ગેરકાયદેસર, એમાં જે સરકારી પડતર જમીનની અંદર થાય છે એને તો અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ કે આ કોણ ઈસમો કરી રહ્યા છે. સાથે સાથે જે સર્વે નંબરમાં થાય છે, ખાનગી માલિકીની અંદર જે થાય છે એ જમીનની અંદર આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. એમાં જામવાળી અને ભડુલાની અંદર છે 32 ખાતેદારોને આઈડેન્ટિફાઈ કરેલા છે અને આજની પણ રેડની અંદર છે લગભગ 10થી 15 ખેડૂતો છે એ ટૂંક સમયની અંદર આઈડેન્ટિફાઈ થઈ શકશે. આ તમામે તમામ ખાતેદારોની સામે એક તો અત્યાર સુધી જેટલું પણ ખનન કર્યું છે એ ખનનમાં માટેનો દંડનીય કાર્યવાહી થશે. સાથે સાથે આ બિનખેતી કરાવેલી નથી અને બિનખેતીનું કૃત્ય કર્યું છે, તો જે તારીખથી બિનખેતીનું કૃત્ય ચાલુ કર્યું છે તે તારીખથી કરીને આજ દિન સુધીનો જે પણ કોઈ ગુજરાત જમીન મહેસૂલ નિયમો 1972 મુજબ જે દંડ કરવાનો થાય છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે જે શરત ભંગ જે થાય છે કે કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર આ જે બિનખેતીનું કૃત્ય કરેલું છે તો શરત ભંગના કેસો ચલાવી અને તેઓની જમીન છે શ્રી સરકાર દાખલ કરવામાં આવશે, એટલે કે ખાલસા કરવામાં આવશે.